તો હેલો મિત્રો, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે ચેલેન્જનો જો કે આ વીસમો વ્લોગ છે અને અમે આવી ગયા છીએ ગાંડીગીરમાં મિત્રો. આ બધું મોટું મિત્રો જંગલ છે અને પવન ચક્કી પાસે આવી ગયા છે એવી અમે ત્રણેય મિત્રો, ચિરાગભાઈ છે, સંજયભાઈ છે અને હું, ત્રણેય આવી ગયા છીએ. અને તમે શું પવન ચક્કી પાસે આવતા બીવો છો મિત્રો? તો નહીં બીવાનું મિત્રો. જો કે આપણે ફૂલ કોમેડી વિડીયો બનાવવાનો છે એટલે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે ગાંડીગીરમાં મિત્રો આગળ દીપડો અને બધું મિત્રો હાવજ ને બહુ રહે છે બધું મિત્રો. જો કે આપણા બધા ભાઈબંધો જ છે, એટલે આગળ આપણે એને હારે ફોટો પાડવાનો છે હાવજ દીપડા હારે, એટલે એને હારે ફોટો પાડશો એટલે તમે વ્લોગમાં બન્યા રહેજો ને લાઈક તો જરૂર કરજો. હાવજ છે તો મિત્રો તમને હાવજ દેખાડું, તમને આગળ બોલી રહ્યો તો ને જો મિત્રો હાવજ આવી ગયા, તમે પહેલાં એ જોઈ લો મિત્રો. આ હાવજ જ છે મિત્રો, જો આમાંથી દેખાય તો તમે જોઈ લો, જો આ મિત્રો હાવજ છે. તો કે અમારા ભાઈબંધ છે મિત્રો, એટલે અમે એને હારે આગળ ફોટા પાડવાના છે, એની પાસે જ આવવાના છીએ, કારણ કે એને વિડીયોમાં આપણે ન લેવાય, નકર એ ખીજાઈ જાય, કારણ કે તમે બધા જોતા હોય ને એટલે મિત્રો, નકર તો અમને તમારે તો કાંઈ વાંધો નથી. અને મિત્રો પવન ચક્કીને બધું મિત્રો આયા છે જોરદાર, ગાંડીગીરમાં આવી ગયા છે એવી. હજી આગળ આગળ મિત્રો કોઈ હાવજ મિત્રો આગળ મળે રસ્તે તો દેખાડશું, એટલે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આયા થોડાક કાંટા વાગી રહ્યા છે, તો એ તમારી હાટું મિત્રો અમે તો આવા આવા કાંટા અમને વાગે છે મિત્રો, તો એ અમે તમારી હાટું વ્લોગ બનાવવા આવી છે એવી. અને તમે એક લાઇક નથી કરી શકતા, તમને શરમ આવી જોઈએ મિત્રો, શરમ. મિત્રો આ વાળા અમને કૂતી જાય તમને કેવું થાય મિત્રો, તો તમે એક એક સેકન્ડ થાય મિત્રો લાઇક કરવાની. તમે તમારી હાટું જો કાંટા ખાતા હોય ને જો વ્લોગ બનાવતા હોય ફની, તો મિત્રો તમે લાઇક એક નથી કરી શકતા મિત્રો. હજી વ્લોગમાં બન્યા રહેજો, હજી આપણે ફૂલ કોમેડી વિડીયો બનાવવાનો છે, એટલે બન્યા રહેજો મિત્રો. તો મિત્રો હવે કાંટા જો કે બહુ કૂતી જશે બગમાં એમ, તો હવે વ્લોગનો થોડોક એન્ડ કરવી. તો કે આ ગાંડીગીરમાં મિત્રો હવે થોડોક વ્લોગનો એન્ડ કરવી છે, એટલે વિડીયોને બધા લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।